રાજ્યમાં નકલી પોલીસ બાદ હવે નકલી ક્રિકેટ સિલેક્ટરનો મામલો સામે આવ્યો છે. મેઘાલયમાં ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર છું તેમ કહી પ્રજ્ઞેશ બારહટ નામના વિદ્યાર્થીએ ગોંડલ મામલતદાર સહિત 5 વ્યક્તિઓ પાસેથી 90,000 રૂપિયા ખંખેર્યા છે. આરોપી પ્રજ્ઞેશ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીનો અભ્યાસ કરે છે અને ફૂટબોલનો ખેલાડી છે. તમારા બાળકોને ઇન્ટરનેશનલ ક્રિકેટ રમવા મળશે, હાલમાં માત્ર એર ટિકિટનું ભાડું આપવાનું રહેશે તેમ કહી 90,000 ઉઘરાવ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બેડમિન્ટન કોચ ચિંતન રાવલ અને વેપારી મેહુલ ધોળકિયાએ પોલીસ કમિશનરને આ વિશે ફરિયાદ કરી. પ્રજ્ઞેશ મેઘાલય ક્રિકેટ એસોસિએશનના લેટરપેડ પર સિલેક્શન અંગેનું ફેક નોટિફિકેશન લેટર પણ મોકલતો હતો. મહેસાણામાં આ શખ્સે 40 લાખ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.
પ્રજ્ઞેશભાઈ ગઢવી નામના એક વ્યક્તિએ ફેબ્રુઆરી મહિનામાં 16 તારીખની આજુબાજુ મને કોલ આવેલો અને કહેવામાં આવેલ કે હું મેઘાલય ક્રિકેટ બોર્ડ એસોસિએશનમાં સિલેક્ટર તરીકે છું. અહીંથી અંડર 14થી લઈને 23 સુધી બધા બાળકોને ત્યાં રમવા લઈ જવાના છે. ત્યાં રમવામાં ઇન્ડિયામાંથી મેઘાલયની ટીમ જશે, ભૂતાન, નેપાળને અમેરિકાની ટીમ હશે અને અમુક શેડ્યુલ ફિક્સ કરેલો હતો કે આટલા મેચ. એમાં એવું કે એક છોકરા દીઠ તમારે 14,700 ટ્રાન્સફર કરવાના રહેશે. એ ટ્રાન્સફર કર્યા અને એમને 2 દિવસ પછીની એમને ટિકિટ મોકલાવી. ટિકિટ મોકલાવ્યા પછી જ્યારે જવાનું હતું એ મોર્નિંગમાં સવારે પ્રજ્ઞેશભાઈનો ફોન આવે છે કે આ પ્રોગ્રામ ત્યાં કેન્સલ કરવામાં આવેલ છે. કૌભાંડમાં એને 30 છોકરાઓના પૈસા લઈ લીધા છે, ઓલમોસ્ટ 3.5થી 4 લાખ રૂપિયા.